હાલો મિત્રો, પ્રયાગરાજ કુંભ મેળા ખાતે જનાર તમામ ભાવિક ભક્તો તરફથી બધાને જય ગુરુ માલિકને. અમો આજ રોજ તારીખ 17/2/2025ના રોજ અમો છેક મતલબ ઝાંસીથી આગળ એક ગામ છે, એક રિસોર્ટ સેન્ટર છે, ત્યાં અમે રસોડું, સાંજનું રસોડું બનાવવા માટે અમારી ટીમ અહીંયા રોકાઈ છે અને એક બાજુ રસોડું બને છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો. અહીંયા આખા દિવસના મુસાફરી દરમિયાન અત્યારે સાંજ પડી ગઈ છે અને અમારા સાથી ભક્તો રસોડું બનાવી રહ્યા છે, એ આપ નજરે નિહાળી રહ્યા છો. તો હું તેમને જે રસોડું બનાવે છે તેમજ અમારા સાથે જે બહેનોનું દળ છે, બહેનો આવેલા છે, તે બી સામે બેઠેલા છે, તે આપ જોઈ રહ્યા છો. આ હાઈવે છે. ઝાંસીથી આગળ જતા અમે જ્યાં રોકાણ કર્યું છે ત્યાંથી ચિત્રકૂટ 250 કિલોમીટર દૂર છે, એટલે અંદાજિત 1, 12, 1 વાગ્યે રાત્રે પહોંચીશું. ત્યાં ગમે ત્યાં રોકાણ કરી અને સવારમાં કુંભ સ્નાન માટે રવાના થઈશું. હા, બહેનો બેઠેલા છે, એ દ્રશ્ય આપ જોઈ શકો છો. થોડું ઝૂમ કરીને બતાવું. આ બહેનો બેઠેલા છે. હવે અમે કલાક પછી અહીંથી પ્રયાગરાજ જવા રવાના થઈશું. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો, જગ્યા બી સરસ છે રસોડું બનાવવા માટેની. અમે અહીંયા રોકાણ કર્યું છે. અહીંયા અમારી સાથે નર્વત સાહેબ છે, તેમજ આ જોડે બીજા પ્રવાસી છે કુંભ મેળામાં જનાર, તેઓની લક્ઝરી બી અમારા જોડે જ છે. તેમનું રસોડું પણ ચાલુ જ છે. આ તમે જોઈ રહ્યા હશો, આ રોટલી બની રહી છે. અમારા પાયલોટ રોટલી શેકે છે. આ બહેનો રોટલી બનાવે છે. આ જોડે લક્ઝરીના છે. આ બાજુ આ અમારું રસોડું છે, બરોબર. ડૉક્ટર સાહેબ, અરવિંદ સાહેબ શાક સમારી રહ્યા છે. ચૌદાભાઈ રોટલો બનાવે છે, દિનેશભાઈ રોટલો બનાવે છે એમ. અને રામસિંહભાઈ તેમજ ભલા મહારાજ, ભરતભાઈ એ સબ્જી બનાવે છે. જયગુરુ માલિકને શું બનાવ્યા છે?
ચાવલ.
ચાવલ તો અને સબ્જી તો બનાવવાની છે.
રોટી, દાળ,
સબ્જી શાની બનાવશો આજે?
સબ્જી કોબી, પછી ડુંગળી, વટાણા, મિક્સ.
કોબી, ડુંગળી, વટાણા, બરોબર.
આલુ, મટર, ગોબી, ટમાટર.
હા, બરોબર. હે રામસિંહ સાહેબ, રામસિંહ સાહેબ,
બોલો સાહેબ.
સબ્જી તીખી ના બનાવતા, સબ્જી તીખી ના બનાવતા કો.
વનવાસમાં સબ્જી ભગવાન ભેળા એટલે સ્વાદ જોરદાર એમ.
એવું છે?
હા, પ્રવાસ કરે એને જ ખબર પડે કે રસોઈ કેવી બને, કેવી મજા આવે છે.
બરોબર બરોબર.
એવું
ખરેખર આજે તો થાક પણ લાગ્યો નથી.
નથી લાગ્યો ને? માલિક ભેગા હે.
અને
પોલીસ વાળા તો કોઈ આરટીઓ આપણી ગાડી રોકી હતી રસ્તામાં, એટલે માલિક આપણે
ના ના રોકે ને. હા, આપણે આપણી ગાડી અગાડી રીતસર બોર્ડ જ મારેલું છે માલિકના પ્રતાપે. ભલા મહારાજ, જય ગુરુ માલિક, જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ. હા, દાહોદથી નરવત સાહેબ પણ આવ્યા છે.
હા, હું બી આવ્યો છું અને કુંભના મેળામાં પ્રયાગરાજ જઈ રહ્યા છીએ બધા પાપ તો ધોવા માટે.
જય ગુરુ.
જય ગુરુ.
ઢાઢિયાથી દાદા પણ આવ્યા છે. દાદા, થાક તો નથી લાગ્યો ને?
નથી લાગ્યો. આપણે સંગાથે બધો દળ ને વાદળ ભેળા દર્શન માટે, સ્નાન કરવા માટે ખૂબ આનંદથી ગયા નીકળીએ.
બરોબર. જય ગુરુ માલિક.
જય ગુરુ ભગવાન.
જય ગુરુ.
જય ગુરુ, જય ગુરુ, જય ગુરુ. ડોળીથી કટારા સાહેબ પણ અમારી સાથે છે. એમને જરા પૂછીશ કે આજનો ને કાલનો આપણો જે મુસાફરી કેવી રહી?
બહુ સરસ, બહુ સરસ, સરસ.
થાક બાક તો લાગ્યો નહીં ને?
ના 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 ના, બહુ સરસ, સરસ સરસ સરસ.
હા, મજા આવી ને?
મજા મજા આવી, બહુ
અને આવનાર દિવસોમાં પણ મજા આવે એવું સરસ અમારું ગ્રુપ છે.
મજા આવશે, મજા આવશે.
અને ખરેખર બહાર જવાનું થાય, મુસાફરી કરવાની થાય તો ગ્રુપમાં જવાથી ઘણા ફાયદા છે. તમારી સેફટી રહે, પ્લસ થાક પણ ના લાગે અને હા, આળસ પણ ના થાય.
બધા ભેગા.
ના ના, ભક્તિની વાતોમાં મજા આવે.
હા, ભજનો બી સાથે થાય. એટલે ગ્રુપ ભક્તોનું હોવું જોઈએ.
બરાબર.
પછી બીજા અમુક ભળતા માણસો ઘૂસી જાય તો મુસાફરી તમારી હેરાન થઈ જાઓ તમે, બરોબર?
એ ભરોસો.
એટલે હા, એવું છે. એટલે હવે આ અમે જ્યાં રોકાયા છીએ તે હોટલનું તમને બતાવીશ boarding. Dear Didar the restaurant, Didar the restaurant રેસ્ટોરન્ટનું નામ છે. રિસોર્ટ છે, દીદાર the resort છે. આ રિસોર્ટમાં અમે અમારું રસોડું બનાવીએ છીએ. આ અમારી લક્ઝરી ઊભી છે. સામે પ્રવાસી બહેનો, ભક્ત બહેનો બેઠેલા છે. એ હાલ રસોડું બને એટલે અમે જમીને અહીંથી ચિત્રકૂટ માટે જવા રવાના થઈશું. ચિત્રકૂટ અહીંથી લગભગ 250 કિલોમીટર દૂર છે,
આખા વર્ષમાં 20 માણસને માટે અમે.
તો અમે ત્યાં જઈશું અને.